નમસ્કાર. આજે આપણે છે ને ગીજુભાઈ બધેકાના એક સરસ પત્ર પરથી પક્ષીઓની દુનિયામાં થોડી વાત કરીશું.
હા, બહુ રસપ્રદ વિષય છે.
એમનો પત્ર છે આપણી પાસે અને કેટલાક ચિત્રો પણ છે. પક્ષીઓ, એમના માળા, પંજા, ચાંચ એ બધાના.
હમ
ખાસ કરીને પેલી માળા બાંધવાની મોસમ હોય ને ત્યારે એમનું જીવન કેવું ધમાલ્યું હોય એ જોવાનું છે.
બરાબર. ગીજુભાઈ લખે છે એમ, બપોરનો તડકો હોય ને, ચકલીઓ, કબૂતરો, ફૂલ ચકલીઓ બધા જોડીમાં કામે લાગી જાય.
હા, આ સમય જ એવો છે માળા બનાવવા, ઈંડા મૂકવા.
અને બચ્ચા ઉછેરવા. ગીજુભાઈ કહે છે કે ઘણા પક્ષીઓ તો માળા બનાવી ચૂક્યા છે, કેટલાક ઈંડા સેવે છે ને અમુકના તો બચ્ચા પણ નીકળી ગયા છે.
ખરું, એમના આંગણામાં જ કબૂતરના માળામાં બચ્ચું હતું એવું લખ્યું છે ને?
હા, અને જીવજંતુ ખાતું હતું. એટલે આ બધી પ્રવૃત્તિઓ, માળો બનાવવો, ઈંડા સેવવા, બચ્ચાને ખવડાવવું, બધું સાથે જ ચાલતું હોય.
અને દરેકની રીત પાછી સાવ જુદી. પેલી દેવચકલી, ઇન્ડિયન રોબિન, એ પથ્થરો વચ્ચે માળો બનાવે.
હા હા, એકદમ હૂંફાળો, ઘાસ, નરમ ડાળીઓ, મૂળ.
હમ વાળ, તીંજેલું રૂ, બધું વાપરે.
હમ કાગડા જેવો નહીં.
ના, કાગડો તો તાર ને લાકડાય વાપરી લે.
બરાબર.
અને ગીજુભાઈએ દેવચકલીના બચ્ચાના લાલ મોંની વાત પણ કરી છે, જાણે ખોરાક માટે ખુલ્લું જ રાખ્યું હોય.
હા હા, ભૂખ્યું મોઢું. પણ અહીંયા પેલી કોયલની વાત રસપ્રદ છે.
હા, એ તો ખવી.
અવાજ તો મીઠો મધ જેવો, પણ માળો બનાવવાની મહેનત નહીં કરવાની.
બિલકુલ નહીં.
પોતાના ઈંડા મૂકી આવે કાગડાના માળામાં, અને પેલો કાગડો બિચારો પોતાના ઈંડા સાથે એનાય સેવે રાખે.
કેવી અજબ વાત કહેવાય ને?
કુદરતની વ્યવસ્થા જ એવી છે.
બીજા પક્ષીઓનું પણ એવું જ ને, કાગડો ઝાડ પર ઊંચે બનાવે.
હા, ઊંચે. જ્યારે કબૂતર જુઓ તો થોરના કાંટામાં, મહેંદીની વાડમાં,
અથવા જૂના મકાનોમાં સલામત જગ્યા શોધે.
બરાબર. અને ચકલી તો સાવ આપણા ઘરમાં જ આવી જાય નહીં?
હાસતું, કબાટ ઉપર, અરીસા પાછળ, છાજલી પર, ગમે ત્યાં.
ગમે ત્યાં. અને પેલો ઉનાળામાં ટક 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 અવાજ આવે, કંસારો.
હા, કંસારો, એ તો ઝાડના થડમાં બખોલ બનાવી લે.
અને દરજીડો, આની કારીગરી તો જુઓ.
અરે વાહ, એની ચાંચથી પાંદડા સીવી લે.
હા, તીણી ચાંચથી પાંદડા સીવીને ઝાડીઓમાં સરસ મજાનો માળો બનાવે.
પછી પેલી ફૂલસૂંઘણી, સનબર્ડ, એનો માળો પણ કલાત્મક હોય છે.
હા, ડાળી પર કે ઝાડીમાં લટકતો માળો બનાવે.
એના માળામાં જુઓ તો વાળ હોય, ઘાસ, પછી પેલી પાતળી સળીઓ, પાંદડા, રૂ પણ હોય.
ઓહો.
અરે, છાલને કપડાના છીંથરાય વાપરે અને કરોળિયાના જાળા પણ.
બાપરે, બધું જ ભેગું કરી દે.
હા, અને પેલી સુગરી, વીવર બર્ડ, એની વાત પણ છે પત્રમાં.
હા, એમાં તો નર માળા બનાવે ને?
હા, નર પક્ષીઓ એકદમ સુંદર વણેલા માળા બનાવે, જાણે હરીફાઈ ચાલતી હોય.
અને પછી માદા પસંદ કરે?
બરાબર. માદા આવે, બધા માળા જુએ અને જે સૌથી સારો લાગે એમાં ઈંડા મૂકે.
શું વાત છે! પણ આ બધું સહેલું તો નહીં જ હોય?
ના, જરાય નહીં. માળો બનાવવો, બચ્ચા ઉછેરવા, એમાં જોખમ બહુ.
દુશ્મનો પણ ખરા ને?
હા, માણસો તો ખરા જ, પણ બીજા પક્ષીઓ જેમ કે કાગડા, પછી ખિસકોલી, બિલાડી, ઉંદર, આ બધા ઈંડા ચોરી જાય.
અથવા માળો તોડી નાખે.
બરાબર. એટલે પક્ષીઓ માટે ટકી રહેવું, ખોરાક શોધવો, પોતાને બચાવવો, માળો બનાવવો, ઈંડા સાચવવા, બચ્ચા મોટા કરવા, આ બધું બહુ અઘરું કામ છે. કસોકી જેવું જ.
સાચી વાત. આટલી બધી મુશ્કેલીઓ હોય તોય આપણને તો એ આનંદમાં જ દેખાય કલરવ કરતા.
હા, એ જ તેમની ખૂબી છે.
પણ એ વાત ખરી કે માળો મુખ્યત્વે ઈંડા મૂકવા અને બચ્ચા ઉછેરવા માટે જ હોય.
હા, બચ્ચા ઉડતા શીખે એટલે માળો છોડી દે.
પછી ક્યાં જાય?
પછી તો અલગ અલગ જગ્યાએ રહે. કોઈ ઝાડ પર, કોઈ પાણી પાસે, કોઈ જમીન પર, એમની જરૂરિયાત મુજબ.
હમ. અને આ બધી જરૂરિયાત પ્રમાણે એમના શરીરમાં પણ ફેરફાર હોય છે ને? જેમ કે એમના પંજા.
હા, બહુ સરસ મુદ્દો. પંજા જુઓ તો પાણીમાં તરવા માટે અલગ હોય, ડાળીઓ પકડવી હોય તો એના માટે જુદા.
શિકાર પકડવા માટે પણ અલગ હોય ને?
હા, શિકાર દબોચવા માટે મજબૂત, પછી જમીન પર ચાલવા કે ઝાડ પર ચડવા, દરેક કામ માટે પંજાનું બંધારણ અલગ અલગ.
અને ચાંચનો પણ એવું જ ને? ખોરાક પ્રમાણે બદલાય.
બિલકુલ. માંસ ફાડકું હોય તો વાંકી અને ધારધાર ચાંચ. લાકડું કોતરવું હોય, જેમ કે પેલો લક્કડખોદ, તો મજબૂત ચાંચ.
ફૂલોનો રસ ચૂસવા માટે.
એના માટે પાતળી ને લાંબી. કાદવ કે પાણીમાંથી જીવજંતુ શોધવા હોય તો એની ચાંચ પણ ખાસ પ્રકારની હોય.
અને બીજ તોડવા કે વાટવા?
એના માટે ટૂંકી ને મજબૂત ચાંચ. અને જે બધું જ ખાય એમના માટે વળી સામાન્ય ચાંચ હોય.
અદ્ભુત! કેટલું બધું અનુકૂલન!
હા, અને આ ખાલી પક્ષીઓમાં જ નહીં, બીજા પ્રાણીઓમાં પણ ખોરાક પ્રમાણે શરીર રચના હોય છે. દાંત જુઓ ને.
જેમ કે?
ગાય છે તો એના આગળના દાંત ઘાસ કાપવા માટે, ને પાછળના મોટા અને સપાટ ચાવવા માટે.
હા.
બિલાડીના દાંત કેવા તીક્ષ્ણ હોય, માંસ ફાળવા, કાપવા.
સાચી વાત.
સાપને દાંત હોય વાંકા, તીક્ષ્ણ, પણ એ ચાવે નહીં, શિકાર ગળી જાય.
અને પેલી ખિસકોલી?
ખિસકોલીના આગળના દાંત તો આખી જિંદગી વધ્યા કરે, એટલે જ એ બધું કોતરતી રહે છે.
ઓહો, આ બધું અનુકૂલન જ કહેવાય.
બરાબર.
ટકી રહેવા માટે જરૂરી ફેરફારો.
ખરેખર ગીજુભાઈના આ પત્રમાંથી પક્ષીઓ અને પ્રાણીઓ વિશે કેટલી ઝીણી ઝીણીને રસપ્રદ વાતો જાણવા મળી. એમની મહેનત, માળા બનાવવાની રીતો, ટકી રહેવાની એમની આ યુક્તિઓ, બધું જ અદ્ભુત છે.
હા, અને અહીંયા એક વિચાર એ પણ આવે કે આ પત્ર તો ગીજુભાઈએ વર્ષો પહેલા લખેલો.
હમ ઘણા વર્ષો પહેલા.
ત્યારથી અત્યાર સુધીમાં આપણા શહેરો, ગામડા બધું કેટલું બદલાઈ ગયું છે.
સાચી વાત.
તો પક્ષીઓને માળા બનાવવા માટેની જગ્યાઓનું શું થયું હશે? કદાચ ઓછી થઈ ગઈ હોય.
બની શકે.
અને આજે એમને કેવા નવા પડકારો નડતા હશે જે પહેલા નહોતા, જેમ કે પ્રદૂષણ કે પછી રહેઠાણનો અભાવ. આ એક વિચારવા જેવો મુદ્દો છે, ખરું ને?
ચોક્કસપણે. પર્યાવરણના બદલાવની અસર એમના પર શું પડી હશે એ વિચારવું રહ્યું. ખૂબ સરસ ચર્ચા રહી. ગીજુભાઈના આશીર્વાદ સાથે આજની વાત પૂરી કરીએ.
બિલકુલ.